નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નકલીમાં નવો ઉમેરો, વડોદરામાં બોગસ બર્થ સર્ટિફિકેટથી આધાર કાર્ડ કઢાવવાનો પ્રયાસ, કૌભાંડની આશંકા. ગુજરાતમાં નકલી વસ્તુઓ, અધિકારીઓ અને દસ્તાવેજોમાં વધુ એક નકલીનો ઉમેરો થયો છે. વડોદરામાં નકલી બર્થ સર્ટિફિકેટ મળી આવતા અધિકારીઓ ચોંકી ગયા છે અને શહેરમાં નકલી બર્થ સર્ટિફિકેટ બનાવવાનું કૌભાંડ ચાલતું હોવાની આશંકા સેવાઈ રહી છે. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. હોસ્પિટલના નામનો જન્મ દાખલો. મૂળ યુપીનો વતની અને હાલ શહેરના મકરપુરા જીઆઈડીસીમાં રહેતો કાશિદ સિદ્દીકી નવું આધાર કાર્ડ કઢાવવા માટે કોર્પોરેશન રાવપુરા ખાતેના કેન્દ્ર પર પહોંચ્યો હતો, જ્યાં તેણે જમનાબાઈ હોસ્પિટલ નામનો જન્મ દાખલો રજૂ કર્યો હતો. પરંતુ હોસ્પિટલને જન્મનો દાખલો આપવાની સત્તા ન હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ જ જન્મનો દાખલો બોગસ હોવાનું સામે આવ્યું હતું. વડોદરા કોર્પોરેશન આધાર કાર્ડ કેન્દ્રમાં નવું આધાર કાર્ડ મેળવવા બોગસ બર્થ સર્ટિફિકેટ રજૂ કરનાર માતા પુત્ર વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મોટા કૌભાંડની આશંકા. સેશન્સ ઓફિસર સમીર જોશી આ બાબતે પોલીસ કંટ્રોલને જાણ કરી સમગ્ર કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી વિનંતી સાથે રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કાશીદ સિદ્દીકીનું કહેવું છે કે મારો જન્મ યુપી ખાતે થયો છે અને આ જન્મનો દાખલો થોડા સમય અગાઉ મારા પિતાએ મિત્રની મદદથી બનાવ્યો હતો. હાલ પોલીસે બોગસ જન્મનો દાખલો રજૂ કરનાર યુવક અને તેની માતાની પૂછપરછ શરૂ કરી ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.